તો તમે શું માગો છો હેલો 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 હા બોલો હા એટલે તમારું શું એમાં મંતવ્ય તમારું છે એમ હેલો મારું એમાં મંતવ્ય તમારું હોય હે મારું એવું થોડા હાલે મારું હોય તમારું શું છે કેવાનું એમ હાલો હા તમારું શું કહેવાનું છે આમ એ બાબત કઈ બાબત આ જે ઘટના બની છે તે બાબતમાં એ દુખદ ઘટના છે દુખદ ઘટના છે તો આ તમે નિવેદન તો અત્યાર સુધીમાં મે સાંભળ્યું નથી અત્યાર સુધીમાં તમારે આવ્યું હોય એવું કઈ બરોબર હે હાલો હા અત્યાર સુધીમાં નિવેદન તો મેં સાંભળ્યું નથી તમારા ન્યૂઝમાં કે કઈ પણ જગ્યાએ કે મતલબ કોઈ

અત્યાર સુધીમાં બોલ્યા નથી તમે તો તમે શું હવે આનું અટકાયત કરવામાં આવી સાક્ષી બદલે આરોપી તેને બનાવવામાં આવ્યા આ દીકરીની બે ઇજત કરવામાં આવી તો અધિકારી સામે શું પગલા લેશો તમે એસપી સાથે કે કોઈ આની પાછળ કોઈ સંડવાયેલું હોય તો હાલો હાજી હા તો શું લેશો એક છે ને એટલે તમે મારું ઇન્ટરવ્યુ લો છો કે હે તમે ઇન્ટરવ્યુ લો છો મારું જે ગણો એ તમે એમનો હોય ને જે ગણો નો હોય ને ઇન્ટરવ્યુ લેતા તમે કોઈ પત્રકાર હોત મને કોઈ કયા છાપા મારે અમુક પ્રશ્ન પૂછો રે જે ગણો એમનો હોય ને ઇન્ટરવ્યુ લેતા તમે કોઈ પત્રકાર હોત મને કો કયા છાપા મા હું નાગરિક છું નાગરિક છોડ લે મારે અમુક પ્રશ્ન જે ગણો એમનો હોય ને ઇન્ટરવ્યુ લેતા જ તમે કોઈ પત્રકાર હોત મને કો કયા હું નાગરિક છું નાગરિક છું એટલે મારે પ્રશ્ન પૂછવો થઈ જેમ